ઓકે, નમસ્કાર મિત્રો. એલિમેન્ટ્સ અને વન એન્ડ વનની પ્રોડક્ટ આપવાના કારણે આપણે એક સરસ મજાનું રિઝલ્ટ મળેલું છે. તો આપણે પેશન્ટ આપણી જોડે છે, તો આપણે એમને મુખેથી સાંભળીએ કે આપને શું રિઝલ્ટ મળે છે. ઓકે, નમસ્કાર કાકા.
નમસ્કાર, મારું નામ
અચ્છા, તમારો પરિચય બતાવજો.
ગલબાજી દોનાજી ચૌહાણ, મકાન વેડા, તાલુકો વડાલી, સાબરકાંઠા જિલ્લો.
ઓકે, તો તમને કેટલા સમયથી શ્વાસ ચડતો હતો?
મને 20 વર્ષથી સમાજ ચડતો હતો. ત્યાં દવાથી લીધેથી મને બહુ સારું થયું છે.
મતલબ કાકાને 20 વર્ષથી શ્વાસ ચડતો હતો. તો આ 20 વર્ષ શ્વાસ ચડતો હતો તમને, તો તમે અલગ અલગ જગ્યાએથી ડૉક્ટરની તમે દવા વાપરી હતી, બરાબર?
દવા વાપરી ઘણી, પણ કોઈ ચાલુ હતી.
ચાલુ હતી, પણ એ દવા ડૉક્ટરની દવા વાપરવાના કારણે તમને કોઈ રિઝલ્ટ મળ્યું હતું?
ના, કોઈ મળી નહીં મને.
કોઈ મળ્યું નહોતું. તો તમને આ કિરીટભાઈની ભલામણ કરવાના કારણે શ્વાસ માટેની આપણી જે પ્રોડક્ટ છે કે ભાઈ આયુશ્વાસ, કફનીલ અને કવચપ્રાશ, આ ત્રણ વસ્તુ લેવાના કારણે અત્યારે તમને શું ફરક પડ્યો?
હા, બહુ સારું થઈ ગયું છે. ગામમાં તો 1 કિલોમીટર હેડી, અત્યારે અહીંથી પણ મંદિરથી ત્યાં નથી હેડી શકતું, તો ગામમાં તો હેડીને હું જઉં છું.
બરોબર. મતલબ કાકાને એવું કહેવું છે કે જ્યારે એમને શ્વાસની તકલીફ હતી ત્યારે એ અહીંયા મંદિર સુધી, મતલબ એ બે ડગલા બી ચાલતા નહોતા, પણ આપણી પ્રોડક્ટ વાપરવાના કારણે આજે 27 દિવસ એમને પૂરા થયા.
એટલે બહુ
27 દિવસના અંતે આજે મતલબ અહીંયાથી છેક 1 કિલોમીટર સુધી ચાલી અને પાછા રિટર્ન પણ આવે છે.
આવી ગયા.
બરોબર છે?
બરાબર બરાબર.
બરોબર છે. તો આ પ્રોડક્ટ લેવાથી તમે સંતુષ્ટ છો?
સંતોષ, એકદમ સંતોષ.
તો જેટલા બી લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એને તમે શું સંદેશો આપશો?
અમે એટલું કહીએ છીએ, આ દવા જ વાપરે છે, એક રોટલી ખવાતી તો તળા તો ત્રણ રોટલી ખવાય છે. મને બહુ સારામાં સારું છે, બહુ રિઝલ્ટ મળી છે મને આજે.
અચ્છા, તો કાકાને એવું કહેવું છે કે જ્યારે આ દવા નહોતી વાપરી એ પહેલાં એક રોટલી ખાતા હતા, પણ જ્યારથી આપણી આ દવા ચાલુ કરી ત્યારથી આજે મતલબ 2 થી 3 રોટલી એમને ખવાય છે, પણ એમને ખોરાકમાં બી ફેર પડી ગયો છે.
ખવાય. હા,
બરોબર છે? તો શું આપણી આ પ્રોડક્ટ વાપરવાના કારણે સંતુષ્ટ છો?
મને બહુ સંતોષ છે. નથી દેવા માગું એ છે, ના દવા વાપરે પછી હું લેવાનો દવા.
ઓકે ઓકે, મતલબ તમે અહીંયા તમારો સમય આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર. Thank you. જય હિન્દ, જય my life.